તળાજા પંથકમાં નાની બાળા ઉપર દુષ્કર્મ આચરનાર આરોપીને રિકન્સ્ટ્રક્શન માટે લવાયો, લોકોના ટોળા ઉમટ્યા. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકામાં નાની સગીર બાળા ઉપર દુષ્કર્મ આચરનાર આરોપી કરણ શામજીભાઈ ઢાપા, ગામ આમળા, તાલુકો તળાજાવાળાની ગઈકાલ તાત્કાલિક ગણતરીના કલાકમાં ધરપકડ કરાઈ હતી. દાઠા પીએસઆઈ સીએસ મકવાણા સહિત ટીમે આરોપીની તાત્કાલિક ગણતરીના સમયમાં ધરપકડ કરી કાયદેસર કાર્યવાહી હાથ ધરાઈ હતી અને દુષ્કર્મના મામલે ગઈકાલ ભાવનગર એસપી સાહેબના માર્ગદર્શન મુજબ મહુવા એસીપી અંશુલ જૈન સાહેબ, બગદાણા પીઆઈ ધામા સાહેબ, પીએસઆઈ મકવાણા સાહેબ સહિત દોડી ગયા હતા અને કોર્ટમાં રજૂ કરવા ચાર્જશીટ દાખલ કરવા સહિતનો ધમધમાટ ચાલુ થયો હતો. આજે પીએસઆઈ સીએસ મકવાણા સાહેબ સહિત કડક પોલીસ કાફલા સાથે આરોપીને ઘટના સ્થળે લઈ જવાયો અને આજે રિકન્સ્ટ્રક્શન કરાયું હતું. દુષ્કર્મનો આરોપી નિહાળવા લોકોના ટોળા ઘટના સ્થળે ઉમટ્યા હતા. આરોપીનું ઘટના સ્થળ પર રિકન્સ્ટ્રક્શન કરાયું હતું ત્યારે ગામ લોકોના ટોળે ટોળા ઉમટ્યા હતા. કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે કડક પોલીસ બંદોબસ્ત ગોઠવાયો હતો. તળાજા પંથકમાં નાની બાળા ઉપર દુષ્કર્મના આરોપીને રિકન્સ્ટ્રક્શન માટે લવાતા લોકોના ટોળા ઉમટ્યા. કડક પોલીસ બંદોબસ્ત વચ્ચે આરોપીને લવાયો હતો. દાઠા પીએસઆઈ સીએસ મકવાણા સાહેબે જણાવેલ કે આરોપીને કડકમાં કડક સજા મળે તેવા પ્રયાસ કરી કાયદેસર કાર્યવાહી હાથ ધરાઈ રહી છે. તમામ વિગતોની પણ તપાસ ચાલી રહી છે નું જણાવેલ. દુષ્કર્મના આરોપીને આજે ઘટના સ્થળે રિકન્સ્ટ્રક્શન માટે લવાયો હતોનું જણાવેલ. Bureau report, Bhavnagar.